નમસ્કાર, GUJARAT MANOMANTHAN 9માં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. મહેસાણા જિલ્લાના કડી તાલુકાના નંદાસણ મુકામે બૌદ્ધ સંસ્થાના સંચાલકોનું સન્માન તેમજ પાણીના કુંડા ચકલીઘર વિતરણ કાર્યક્રમ યોજાયો. મહેસાણા જિલ્લાના કડી તાલુકાના નંદાસણ સંકલ્પ ભૂમિ બૌદ્ધ વિહાર ખાતે ડોક્ટર બાબા સાહેબ આંબેડકર તેમજ તથાગત બુદ્ધ ભગવાનની વિચારધારક પ્રવૃત્તિનું પ્રચાર પ્રસારણ કરતી સંસ્થાઓના સંચાલકોનું સન્માન તેમજ અબોલ પક્ષીઓ માટે પાણીના કુંડા ચકલીઘર વિતરણ સંકલ્પ ભૂમિ બુદ્ધ વિહાર નંદાસણના સંચાલક આયુ ભીખાભાઈએ મકવાણાના જન્મદિવસ નિમિત્તે તારીખ 1/4/2025ને મંગળવારના રોજ સાંજે 3થી 6 કલાકે સંકલ્પ ભૂમિ બુદ્ધ વિહાર નંદાસણ, તાલુકો કડી ખાતે સન્માન સમારંભ કાર્યક્રમ યોજાયો. તેમાં સર્વપ્રથમ ડોક્ટર બાબા સાહેબ આંબેડકર તેમજ તથાગત બુદ્ધ ભગવાનની પ્રતિમા આગળ મીણબત્તી સળગાવીને દીપ પ્રાગટ્ય કરી પધારેલા મહાનુભાવો દ્વારા કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી. આ કાર્યક્રમમાં બુદ્ધ અને તેમના ધમ્મ પુસ્તકના લેખક પ્રોફેસર હરપાલ બૌદ્ધ, આયુષ્મતી જાગૃતિ બૌદ્ધ અમદાવાદ, બૌદ્ધિસ્ત્વ બુદ્ધ વિહાર ચાંદખેડાના સંચાલક આયુ ટી આર ભાસ્કર, આયુ આર આર વાઘેલા, ભીમ આર્મી ગુજરાત પ્રદેશના પૂર્વ અધ્યક્ષ શ્રી દેવેન્દ્ર મકવાણા, વિશ્વરત્ન બૌદ્ધ સંસ્થા ચાંદખેડાના આયુ ડીડી બેન્કર, આયુષ્મતી લતાબેન ડી બેન્કર, આયુ જેકર પરમાર, આયુષ્મતી હંસાબેન જે પરમાર, આયુષ્મતી વીણાબેન ચાવડા, આયુ વસંતભાઈ સોલંકી, આયુ સુરેશભાઈ પરમાર, ગુજરાત વણકર વિકાસ ક્રેડિટ કોઓપરેટિવ સોસાયટી લિમિટેડ કડીના સંચાલક આયુ રમેશભાઈ બી મકવાણા, સંકલ્પ ભૂમિ બુદ્ધ વિહાર નંદાસણના સંચાલક આયુ ભીખાભાઈ મકવાણા, આયુ હસમુખભાઈ બી મકવાણા, કડી આયુ હરિનારાયણ બૌદ્ધ છત્રાલ, આયુ શેરસિંહ ડી ચાવડા, સાબરમતી આયુ પ્રવીણભાઈ કે મકવાણા, નંદાસણ શ્રી મનુભાઈ એન સોલંકી કડી તેમજ નામી અનામી સૌ સમાજ બંધુઓ, ભાઈઓ, બહેનો, વડીલો, બૌદ્ધ ઉપાસકો, ઉપાસકિકાઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને પ્રાસંગિક પ્રવચનો કર્યા હતા. સંકલ્પ ભૂમિ બુદ્ધ વિહારના સંચાલક શ્રી ભીખાભાઈએ મકવાણાના જન્મદિવસ નિમિત્તે પધારેલા તમામ મહાનુભાવોનું બૌદ્ધ ભગવાનના નો ટ્રોફી, ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરનું કેલેન્ડર, સન્માનપત્ર, બૌદ્ધ વંદનાપત્ર, પાણીના કુંડા, ચકલીઘર તેમજ પંચશીલ ખેસ અને પંચશીલ પાઘડી પહેરાવીને સૌનું સન્માન કરવામાં આવ્યું હતું. પધારેલા તમામ મહાનુભાવો દ્વારા આયુ ભીખાભાઈ મકવાણાને ગિફ્ટ બુકે, ભારતીય સંવિધાન પુસ્તક, બૌદ્ધ ભગવાનની મૂર્તિ તેમજ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરના 10થી વધુ પુસ્તકો આપીને ભવ્ય સન્માન કરવામાં આવ્યું હતું.
આયુ ટી આર ભાસ્કર સાહેબ, આયુ ડીડી બેન્કર સાહેબ, આયુ જે કે પરમાર સાહેબ, પ્રોફેસર હરપાલ બૌદ્ધ સાહેબ દ્વારા ધમદાન આપવામાં આવ્યું હતું. આ કાર્યક્રમની આભાર વિધિ આયુ હસમુખભાઈ બી મકવાણાએ કરી હતી. સફળ સંચાલક શ્રી દેવેન્દ્ર મકવાણા દ્વારા કરવામાં આવ્યું હતું. GUJARAT MANOMANTHAN 9, DS Parmar.
સૌપ્રથમ તો ભીખાભાઈને એમના જન્મદિવસ નિમિત્તે વિશ્વરત્ન ગ્રુપ તરફથી ખૂબ ખૂબ મંગલકામનાઓ. દીર્ઘાયુ જીવન જીવે અને બુદ્ધની અને બાબા સાહેબના વિચારોને ઘર ઘર સુધી પહોંચાડે એવી દિલથી શુભકામનાઓ. લગભગ 2 મહિના પહેલાં એમને એક વાત મૂકેલી કે ભાઈ, અહીંયા જે ફેનની જે સગવડ છે, તો મેં એમને કહેલું કે તમે તાર નખાઈ દો અને જે પણ બિલ થાય એ મને મોકલી આપજો, તો હું નખાઈ આપીશ. તો આજે હું ભીખાભાઈને આજે કહું છું કે તમે તાર નખાઈ દેજો, 2 3 જે પણ નખાવાના હોય નખાઈ દેજો, બિલની ચિંતા ના કરતા, ખાલી મને મોકલી દેજો, હું ચૂકવી દઈશ.